જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી. આજ રોજ કેસીઆર કેસીઆરસી અંધજન મંડળ અને સુઝલોન અ, ના સીએસઆર દ્વારા જે અ, અભિયાન ચાલે છે ભારતને મોતિયા મુક્ત, એ અભિયાનને વેગ આપવા માટે કચ્છ જિલ્લામાં કેસીઆરસી સંસ્થાને જે મો- અ, આજે એક વાહ- વાહન અ, ની સેવા પૂરી પાડી છે, વાહન આપ્યું છે. જે વાહન અ, આજથી અ, જે એમના સુઝલોનના ચાલીસ ગામની સાથે સાથે કચ્છ જિલ્લાના બીજા પણ ગામોમાં અ, મોતિયા મુક્ત અભિયાનના સહયોગમાં લાંબો સમય કામ આવશે અને આવા અ, ઉદ્યોગ ગૃહો, અ, સખાવતી આવી સંસ્થાઓને અ, એમના સીએસઆર અને એમના દાનમાંથી અ, આવા સહયોગ અને આપતા રહે, જેથી ઉમ, વધુ ને વધુ લોકો અ, પોતાની દિવ્યાંગતા, એમાં હાલ જે કેસીઆરસી નું મોતિયા મુક્ત અભિયાન ચલાવે છે, એ અભિયાનને વેગ મળે અને મોતિયા મુક્ત કચ્છમાં વધુ ને વધુ લોકો અ, થાય તેવી શુભેચ્છા. આજના કાર્યક્રમમાં સુઝલોનના હેડ ગજેન્દ્રસિંહજી, દિલીપભાઈ, મારા અ, અ, સર- સરકારમાં અમારા સિનિયર ડોક્ટર સાહેબ, ગુરુ સાહેબ, અરવિંદસિંહ અને આ બધાના એક ટીમ વર્કથી અમે કામ કરીએ છીએ અને આ રીતે દિવ્યાંગલક્ષી કામો એકબીજાના સાથે કામ કરતા રહીશું એવી શુભેચ્છા.
અ, મારું નામ ગોહિલ અરવિંદ છે. અંધજન મંડળના આજે અ, સુઝલોન ફાઉન્ડેશનના સહયોગથી આજે આપણને બોલેરો ગાડી મળી છે અને એનું ઇનોગ્રેશન પ્રોગ્રામ આપણે રાખ્યો છે આજે. અ, આપ જાણો છો એમ કે કચ્છમાં સૌથી વધુ અ, મોતિયાના ઓપરેશન કરતી સંસ્થા એટલે કે અંધજન મંડળ. આપણે બે હજાર સાતથી કરીને આજ સુધીમાં પાંત્રીસ હજારથી વધુ અ, મોતિયો મુક્ત અભિયાનમાં જોડાય અને સફળ શસ્ત્રક્રિયા કરી અને મોતિયાના નિવારણ માટેના આપણે કાર્યરત છીએ. બીજું કે આપણે અંધજન મંડળ દ્વારા હરરોજ ન માત્ર અંધજન મંડળ દ્વારા કચ્છમાં તાલુકાઓમાં પણ ગામડાઓમાં, અંતરિયાળ ગામડાઓ એવા છે કે જ્યાં કોઈ પહોંચી નથી શકતું અને જ્યાં અવેરનેસનો અભાવ છે કે એ લોકોને ખબર પણ નથી કે મને આંખમાં શું, કેવા પ્રકારની બીમારી છે અને એ બીમારીનું નિવારણ જો સમયે ન થાય તો એને આંખ પણ અ, જતી થાય કે આંખની ખોટ આવે. તો અંધત્વ નિવારણ માટે અંધજન મંડળ હંમેશા કાર્યરત છે અને એના સહયોગી ઘણી બધી કંપનીઓ છે, પણ સુઝલોન ફાઉન્ડેશનનો જે છે એ હર હંમેશ સાથે રહી અને ઘણા બધા અ, દિવ્યાંગો માટેના કામો છે કે પછી આરોગ્ય ક્ષેત્રના કામો છે, લાઇવલીહુડ માટેના કામો છે. તો આજના આ જે બોલેરો ગાડી છે.
એનાથી એમ કહી શકાય કે આજે મોતિયો મુક્ત અભિયાનમાં જે અંધજન મંડળ કામ કરે છે એને વેગ મળશે અને વધુ સારી અમે લોકો કામગીરી કરી શકશું. ગામડાઓમાં જે લખપત અને આમ રાપર સુધીના જે ગામડાઓ છે, છેવાડાના બોર્ડરના ગામડાઓ છે, ત્યાં સુધી જઈ અને અમે અમારું કામ વિસ્તારી શકશું અને કચ્છના લોકોને મોતિયો મુક્ત અભિયાનમાં કોઈ પણ વ્યક્તિ બાકી ન રહી જાય, એની સફળ શસ્ત્રક્રિયા થાય અને મોતિયોની બીમારીથી આંખ ન જાય એનું અ, સર્વ અ, આરોગ્ય ક્ષેત્રે અમે પાલન કરશું અને સૌથી વધુ લાભ મળી રહેશે. તો આજના પ્રસંગે આપણા અ, સુઝલોન ફાઉન્ડેશનના કે સુઝલોનના હેડ શેખાવત સાહેબ, ગજેન્દ્રસિંહ શેખાવત સાહેબ ઉપસ્થિત છે. અ, આરોગ્ય ક્ષેત્રે કામ કરતા આપણા ડોક્ટર બુચ સાહેબ, જે સિવિલ સર્જન હર હર હંમેશ મોતિયો મુક્ત અભિયાનમાં અંધજન મંડળને સપોર્ટ કરે છે. અ, સમાજ સુરક્ષા અધિકારી શ્રી ચૌહાણ સાહેબ પણ આપણને હરહંમેશ દિવ્યાંગોના ક્ષેત્રમાં મદદરૂપ થાય છે અને મારા સાથી મિત્ર એવા અ, દિલીપભાઈ, જે સુઝલોન સીએસઆર હેડ છે, ગુજરાતનું સંભાળે છે, તથા નખત્રાણા અને છેક લખપત સુધીના ગામડાઓમાં અંધજન મંડળ સાથે કામ કરતા એવા શ્રી લોહાણા મહાજન નખત્રાણાના સહયોગથી અમે લોકો ત્યાં નખત્રાણામાં સેન્ટર પણ કાર્યરત છે અને અવારનવાર જે લખપત અને અ, માતાના મઢ સુધીમાં જે કેમ્પો કરીએ છીએ એમાં સહયોગી એવા રાજુભાઈ પલણ પણ આપણી સાથે ઉપસ્થિત છે. તો આ બધા જ મહાનુભાવોનો હું અંધજન મંડળ વતી ખૂબ ખૂબ આભાર માનું છું અને આપને ખાતરી આપું છું બધાને કે આ જે મોતિયો મુક્ત અભિયાન છે એમાં અમે સૌથી સારી કામગીરી કરી અને કોઈ પણ છેવાડાનું માણસ પણ દર્દી આરોગ્ય ક્ષેત્રમાં એને તકલીફ ન થાય અને મોતિયોના કારણે કે આંખની બીજી કોઈ બીમારીને કારણે એને અંધત્વ ન આવે એનું સચોટ અ, અમે આખું પ્લાનિંગ કરી અને એક પણ દર્દી બાકી ન રહી જાય એનું ધ્યાન રાખી અને આ જે આખો આપણો આખો જે પ્રોજેક્ટ છે મોતિયા મુક્ત અભિયાન, એને સફળ બનાવવામાં સહયોગી થશું. ખૂબ.